વડોદરા શહેરમાં આજે વહેલી સવારે યોજાયેલા અગિયારમી વડોદરા ઇન્ટરનેશનલ હેરિટેજ મેરેથોનમાં એક લાખ ચોત્રીસ હજાર બસો ને એકાણું દોડવીરોએ ભાગ લીધો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફિટનેસ સૂત્ર ન્યૂ ઇન્ડિયા ફિટ ઇન્ડિયાને સાર્થક કરતા દોડવીરો. વડોદરા શહેરમાં આજે મેરેથોન રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન રન the green માઇલને tagline હેઠળ યોજવામાં આવી હતી. સસ્ટેનેબિલિટી થીમ પર આયોજિત અગિયારમી સિઝનના મેરેથોનના અનાવરણ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. વડોદરામાં આજે વહેલી સવારે યોજાયેલા અગિયારમી વડોદરા ઇન્ટરનેશનલ હેરિટેજ મેરેથોનમાં એક લાખ ચોત્રીસ હજાર બસો ને એકાણું દોડવીરો દોડ્યા હતા, જેમાંથી ચાલીસ જેટલા વિદેશી રનર્સ હતા. દોડવીરોનો ઉત્સાહ વધારવા માટે ગુજરાતી ફિલ્મ ડેની જીગરના સ્ટાર કાસ્ટની સાથે બહુચર્ચિત હિન્દી ફિલ્મ કેરેલા સ્ટોરીની અદાકારા અદા શર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. વહેલી સવારે વડોદરાના નવલખી મેદાન ખાતે અગિયારમી ઇન્ટરનેશનલ મેરેથોનમાં તાડાસન કરીને વર્લ્ડ રેકોર્ડ સર્જાયો હતો. આંતરરાષ્ટ્રીય મેરેથોન દોડમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દોડવીરોની પણ હાજરી જોવા મળી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ વડોદરા મેરેથોનના ચેરપર્સન તેજલ અમીન તથા Vadodara Municipal Commissioner, Collector, Police Commissioner તેમજ અન્ય પદાધિકારીઓ તેમજ ધારાસભ્યો દ્વારા ટોર્ચ રનને ફ્લેગ ઓફ આપીને મેરેથોન પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રેસમાં એક લાખથી પણ વધુ લોકોએ ભાગ લીધો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નવા વર્ષ તેમજ અગિયારમી ઇન્ટરનેશનલ મેરેથોન નિમિત્તે પ્રજાજોગ સંદેશ આપીને મેરેથોન માટે ઉપસ્થિત દોડવીરોને સંકલ્પ લેવાનું જણાવ્યું હતું કે ડ્રગ્સના દૂષણોથી દૂર રહેવા તેમજ શહેરને સ્વચ્છ રાખવા અનુરોધ કર્યો હતો. શહેરના સફાઈ કર્મચારીઓની સરાહનીય કામગીરીને બિરદાવી હતી તેમજ અભિનંદન પાઠવ્યું હતું. તમે જણાવી દઈએ કે આ પ્રસંગે મેયર પિંકીબેન સોની, મેરેથોનના ચેરપર્સન તેજલ અમીન, શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય યોગેશ પટેલ, કેયુર રોકડિયા, નિલેશ શુક્લ, સમીર ખેરા, એમજી મોટર ઇન્ડિયાના સીઈઓ રાજીવ ચાબા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર ચોવીસમી પહેલી જાન્યુઆરીથી ગુજરાતના ખૂણે ખૂણે દરરોજ એક નવા વર્લ્ડ રેકોર્ડ. પહેલી જાન્યુઆરીએ સૂર્ય નમસ્કાર. આજે આખું વડોદરા, એક લાખ ને પાંત્રીસ હજારથી વધારે વડોદરાવાસીઓ એક સાથે મળીને આ ઠંડીમાં વહેલી સવારે જાગીને વડોદરાના ખૂણે ખૂણેથી આજે અહીંયા પહોંચીને અનેક સંકલ્પો જોડે દોડવાની શરૂઆત કરી.
જીએસટી થોડા નીચે લો ને. હા, નીચે રાખો, નીચે. થોડું નીચે લે આવો. તું આમાં ગાલી દઈશ બરાબર, નીચે રાખો, નીચે રાખો બધા.
આ એક ખૂબ મોટી સફળતા છે.
લગાવી દીધી ખબર નહીં.
વડોદરા શહેરને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તો ખાલી લાઈનમાં લઈ લો ને, તમારું પેલું બ્લેક બહુ આગળ છે.
આજે વડોદરા શહેરે એક નવો ઇતિહાસ રચ્યો. વડોદરાને જ્યાં જોઈએ ત્યાં યુવાનોથી લઈને વડીલો સુધી આ નવા સંકલ્પો જોડે, અનેક સંકલ્પો જોડે, એ સંકલ્પને સાકાર કરવા માટે વહેલી સવારે ઠંડીમાં ઉઠીને જાગીને જે દોડવાનો ઉત્સાહ એમનામાં નજરે પડે છે, અદ્ભુત છે.
ચાલશે.
સૌ વડોદરાવાસીઓને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ.
बहुत ही अच्छा लग रहा है। अ, इतनी एंथुजियाज्म और उत्सुकता सब में है, तो I am very excited to be here.
बहुत अच्छी बात है, लाइफ ही एक मैराथन है, तो अगर आप हम हम ऐसे सोच के जी ले तो कितनी खुशी से हम लोग अपनी लाइफ भी जी सकते हैं। ऑफ कोर्स देना चाहिए। और यहाँ पे आ, कितने सारे, मैंने सिर्फ महिलाओं को नहीं, कितने सारे बच्चे भी थे। आ, बहुत अच्छा लग रहा है कि डिस्क्रिमिनेट नहीं करके मैराथन हो रहा है, जहाँ पे हर जेंडर के लोग हैं। बहुत खुशी की बात है, महोत्सव जैसे है सब राम भक्तों के लिए। एंड uh, मुझे भी बहुत खुशी हो रही है कि I think बहुत ही ग्रैंड स्केल पे, बहुत ही uh, uh, बड़े तरीके से इनॉग्रेट होने वाला है, तो लुकिंग फॉरवर्ड। मुझे घूमना भी है, लेकिन मैं यहाँ से डायरेक्टली एयरपोर्ट जाने वाली हूँ <laughs> क्योंकि मेरा शूट है। नहीं तो I would love to, मैंने सुना है बहुत बहुत जगह है, पर डायरेक्टली एयरपोर्ट ही जाना है।
આપણા બરોડા શહેરના એક પહેચાન જે રીતે ગરબા છે, આ રીતે આપણા મેરાથન બી છે અને એક લાખ ચોત્રીસ હજાર જેટલા લોકો જ્યારે રજિસ્ટ્રેશન કરા રજિસ્ટ્રેશન કરાય છે અલગ અલગ કેટેગરી માટે છે, અને રેસ જ્યારે મોર્નિંગ ચાલુ થઈ છે જો એક અનોખો માહોલ જોવામાં આવી રહ્યા છે બરોડામાં. અને આપ જોઈ શકો છો, વાતાવરણ બી કેટલા સારા છે, ઠંડ છે સારી, લેકિન ચારો તરફ અમે લોકો રોડ રસ્તાઓ પર જોયા કે બધા લોકો રનિંગ કરી રહ્યા છે, enjoy કરી રહ્યા છે.
M G Vadodara International Marathon powered by Joy ઈ બાઇકમાં આજે આપણી વચ્ચે વડોદરા જિલ્લાના ઓનરેબલ કલેક્ટર શ્રી એડી ગોર સાહેબ
અને જે માનનીય પ્રધાનમંત્રી સાહેબના એક સૂચન બી છે અને એક એના અભિગમ બી છે કે બધા લોકો ફિટ રહે, તો એક ફિટ પોતાને ફિટ રાખવા માટે અને આપણે બરોડા અને દેશના ગુજરાતને ફિટ રાખવા માટે અને આ એક જો મેરાથન છે એના માટે બધાના આયોજકોને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું.
પધાર્યા છે, તેમનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે Honourable Commissioner of Police
સાથોસાથ જેટલા participant છે એના બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Shri Anupamsinh Gehlotji પણ આપણી વચ્ચે પધાર્યા છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ.
આ રીતે આપણા બરોડાના આગવી પહેચાનને જાળવી રાખો, સાથોસાથ પોતાના બી ફિટ રાખો.
શહેર.
तो ऐसे एक ओकेशन में जहाँ पे पूरी पूरा वडोदरा शहर भाग रहा है, एयरफोर्स वाले पीछे थोड़ी ना रह सकते। तो हमने भी अपनी पूरी आ, सारे मेन ऑफिसर्स यहाँ पे भागने के लिए आए हैं। मैं यहाँ का एयरफोर्स का कमांडर हूँ और मैं खुद मैंने खुद यहाँ का इस बार के एडिशन में भाग लिया है। And the organization has been the organizers have done a wonderful job. Uh, we have really enjoyed this uh, eleventh edition of uh, Vadodara Marathon and we are uh, very, very happy the way that it has been conducted.
માનનીય વડાપ્રધાન સાહેબ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા તો તે સમયથી આ મેરેથોનનું આયોજન થાય છે. એમણે આપણને રમશે ગુજરાત જીતશે ગુજરાતનું સૂત્ર આપ્યું. હવે ખેલો ઇન્ડિયા કરી અને સમગ્ર દેશમાં યુવાનોમાં અને તમામ નાગરિકોમાં રમતનું અને સ્વસ્થ શરીર સ્વસ્થ દેશ એ માટેનું એક પ્રેરણા આપી રહ્યા છે. આજે સમગ્ર નગરવાસીઓ જ્યારે એક રેકોર્ડ રચવા જઈ રહ્યા છે ત્યારે તમામનું અભિનંદન આપું છું.
મને અહીંયા બહુ જ ગમે છે. ફિટનેસ એઝ અ ફિટનેસ મને બહુ જ ગમે છે અહીંયા કે બધા લોકો આવ્યા છે અને મસ્ત નરેન્દ્ર મોદીએ આટલું સરસ કર્યું છે વડોદરા મેરેથોન માટે. એઝ અ અગિયાર વર્ષ પૂરા.
થયા ફિટનેસને, તો મને અત્યારે બહુ જ ફાઇન લાગે છે કે અમે અહીંયા પાર્ટિસિપેટ કર્યો છે.
We love to join this event. First time ही आए हैं हम यहाँ पे, लेकिन बहुत एक्साइटेड है। नेक्स्ट टाइम टेन किलोमीटर या उससे भी ज़्यादा मैराथन में पार्टिसिपेट करने की इच्छा है हमें और ज़रूर सब करेंगे। और सब यानी जोश बहुत है, सब लोग एंजॉय कर रहे हैं यहाँ पे, तो उनको देख के सब मोटिवेट हो रहे हैं। Thanks to everyone who are participating in this.
मेरा फर्स्ट टाइम मैराथन है, फाइव किलोमीटर्स टाइम रन में मैंने पार्टिसिपेट किया है। एंड uh, हमारे जो प्राइम मिनिस्टर है नरेंद्र मोदी जी, उनका जो मोटिव है फिट इंडिया, जो हमारे इंडिया का फिट इंडिया मूवमेंट है, तो मैं उसको सपोर्ट करना चाहती हूँ। और मैं बिलीव करती हूँ कि uh, हमारे देश को हेल्थ जो है वो हमारा सबसे मेन इम्पॉर्टेंट है। एंड uh, हमें हमारे फिटनेस की तरफ हर एज ग्रुप के लिए, जैसे हमारे मैराथन में हर एज ग्रुप के लिए, सीनियर सिटीजन्स के लिए, ट्वेंटीज के लिए, थर्टीज के लिए, फोर्टीज के लिए, सब एज ग्रुप के लिए जैसे uh, ये ऑर्गेनाइज किया गया है, तो that is the best thing and I am very proud to be a Barodian and it's my city, my pride.